Jay Somnath.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. બિહાર રાજ્યમાં 2025નું વિધાનસભા ચૂંટણીને લઈને જે પરિણામ જાહેર થયા છે અને આ પરિણામમાં એનડીએ ઐતિહાસિક જીત મેળવી છે અને મહાગઠબંધનની જે રણનીતિ હતી એ પરાજિત થઈ ગઈ છે. અને ગીર સોમનાથ, જે ભગવાન સોમનાથ દાદાનું સાનિધ્યથી ઓળખાય છે, ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ શહેરમાં જલારામ ચોક ખાતે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના તમામ કાઉન્સિલરો તેમજ વેરાવળ શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ તાલુકા પંચાયતના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને જિલ્લા પંચાયતના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ ભવ્ય જીતની ઉજવણી નિમિત્તે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. તેમજ આ સમયે તમામ કાર્યકર્તાઓની ભીડ પણ જોવા મળી હતી, તેમજ મહિલા મોરચાઓની સંખ્યા પણ જોવા મળી હતી. તો ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને ઇન્ટરવ્યુઝ પણ દેખાડવામાં આવશે, જે ઇન્ટરવ્યુઝમાં વેરાવળ શહેર ભાજપના જે પ્રમુખ છે જેના દ્વારા ઇન્ટરવ્યુઝ આપવામાં આવ્યું છે, તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા નેતાનું પણ ઇન્ટરવ્યુ આવ્યું છે. તેમજ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપને જો આ સમાચાર પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
બિહારમાં મતની ગણતરી ચાલુ છે અને અંદાજિત અત્યારે જે છેલ્લા ન્યૂઝ છે એ પ્રમાણે 206 સીટ ઉપર એનડીએ આગળ વધી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી માટે સારા સમાચાર એ છે કે બિહારમાં અત્યાર સુધીની હાઈએસ્ટ સીટો લગભગ 95ની આજુબાજુ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિશ્વસનીયતા, એમની લોકપ્રિયતા, એમની વિકાસની રાજનીતિ અને એમના ઉપર જે પ્રજાનો ભરોસો છે, માનનીય અમિતભાઈ શાહ એમની જે ચાણક્ય નીતિ છે અને એનડીએના ત્યાંના મુખ્યમંત્રી નીતિશ કુમાર એમના ઉપર જે લોકલ પ્રજાનો નેતૃત્વ પર ભરોસો છે, એમની આ જીત છે. અને સૌ કાર્યકર્તા, બિહારના સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
હું હાર્દિકસિંહ રણજીતભાઈ ઝાલા, ગીર સોમનાથ જિલ્લા યુવા ભાજપ મહામંત્રી. બિહારની જે આ ઐતિહાસિક ચૂંટણીમાં મારા ભાગે પ્રવાસી કાર્યકર્તા તરીકે દરભંગા વિધાનસભા આવી હતી અને એ દરભંગા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી સંજય સરોગીજીનો 25,000થી વધુ મતોથી ભવ્ય વિજય થયો છે. એ બદલ એનડીએની સરકાર, મોદીજીનો અને બિહારની તમામ જનતાનો ખૂબ ખૂબ આભાર.